નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. જોવાના છે દોસ્તો, હવે બારે માસ ખાવા મળશે કેરી. પ્રગતિશીલ ખેડૂતોને નવતર પ્રયાસ, જાણો શું છે પંચરત્ન કેરીની વિશેષતાઓ, તેની માહિતી મેળવવાના છે. ત્યાર પછી નવા સમાચાર દોસ્તો સામે આવ્યા છે. મહિલાઓ માટે મોદી સરકારની જબરદસ્ત યોજનાઓ, ઘરે બેઠા મળશે સરળતાથી લાભ. ત્યાર પછીના સમાચાર જોવાના છે. ગુજરાતમાં હવે ફરી ક્યારે શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ, કયા વિસ્તારમાં પડશે વરસાદ, તેની સંપૂર્ણ માહિતી. ત્યાર પછીના દોસ્તો સમાચાર જોવાના છે. ગુજરાતની કોઈ પણ સ્કૂલ નહીં કરી શકે પ્રવાસનું આયોજન, જાણો સરકારનો નવો આદેશ. અને ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને 5 વર્ષ સુધી મફત વીજળી મળશે, રાજ્ય સરકારે આપી મોટી ભેટ. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જોઈએ દોસ્તો આ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું, હવે બારે માસ ખાવા મળશે કેરી. પ્રગતિશીલ ખેડૂતોનો નવતર પ્રયાગ, જાણો શું છે પંચરત્ન કેરીની વિશેષતાઓ. એકવાર ચોમાસું જામે એટલે આંબાવાડીઓમાં કેરીની ફોરમ જાણે ગાયબ થવા લાગે છે, કારણ કે કેરી પાકે અને તેની ફોરમ પ્રેશર તમને ઉનાળાની રાહ જોવી પડે છે અને એવી જ રાહ તો કેરીના રસિયાઓએ પણ જોવી પડશે. પરંતુ અમરેલીના દીતલા ગામ પાસે કંઈક અલગ જ નજારો સામે આવ્યો છે. હાલ ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો હોય અને આમ તો આ મહિનામાં માર્કેટમાં દેખાતી કેરીઓ બંધ થઈ જતી હોય છે, પરંતુ અમરેલીના ધારી તાલુકામાં આવેલા દીતલા ગામમાં આંબાવાડીઓનું જુઓ, અહીં કેરીઓ ડાળી પર ઝુમેલી જોવા મળશે અને આંબાવાડીઓમાં તેની ફોર્મ મહેકી ઉઠશે. ભર ચોમાસામાં પાકી રહેલ આ અનોખી કેરી એટલે પંચરત્ન કેરી. દાવો કરાઈ રહ્યો છે કે સ્વાદમાં આ કેરી કેસર કેરીને પણ ટક્કર મારે એવી છે. હકીકતમાં કેસર કેરી જેવી મીઠી કેસર કેરી ન મળે, પરંતુ લોકો બારે માસ કેરી ખાવા મળે માટે દીતલ ગામના પ્રગતિશીલ ખેડૂતો છેલ્લા ઘણા સમયથી આ સંશોધન કરી રહ્યા હતા. ખેડૂત હરેશભાઈ અને રણજીતભાઈ પોતાની કોઠાસૂઝથી છેલ્લા અનેક વર્ષોથી આ અંગે પ્રયોગો કરી રહ્યા હતા અને હવે તેમને આ મહેનત રંગ લાવી છે. ત્યાર પછી વાત કરીશું સૌથી મોટા સમાચાર, મહિલાઓ માટે મોદી સરકારની 6 જબરદસ્ત યોજનાઓ, હવે ઘર બેઠા મળશે સરળતાથી લાભ. સરકારનો ઉદ્દેશ છે કે મહિલાઓ માટે પણ પુરુષોની સાથે ખભો મિલાવીને આગળ વધી શકે, એટલા માટે યોજના બહાર પાડતી હોય છે. કોઈપણ રીતે દરેક ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધી રહે છે. આવો જાણીએ મહિલાઓ માટે મોદી સરકારની કલ્યાણકારી યોજનાઓ શું છે. તો સૌપ્રથમ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે, બેટી બચાવો બેટી પઢાઓ.
સુરક્ષિત માતૃત્વ આશ્વાસન સુમન યોજના, મફત સિલાઈ મશીન યોજના, મહિલા શક્તિ કેન્દ્ર યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના. આવી મોદી સરકાર દ્વારા 6 જબરદસ્ત યોજનાઓ લાવવામાં આવશે, જેના કારણે મહિલાઓને સરળતાથી લાભ મળી રહે. ત્યાર પછી વાત કરવાના છે દોસ્તો, ગુજરાતમાં હવે ફરી શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ. કયા વિસ્તારોમાં પડશે વરસાદ? ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી જાણે કે ચોમાસાએ બ્રેક લીધો છે. કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ ક્યાંક ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો નથી. ગત વર્ષે પણ ગુજરાતમાં ચોમાસા દરમિયાન આવી જ સમાન પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદ બાદ ચોમાસાએ વિરામ લીધો હતો. ગુજરાતમાં 1 જૂનથી 16 ઓગસ્ટ સુધીમાં સરેરાશ વરસાદ 6% જેટલો વધારે પડ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ સરેરાશ કરતા અત્યાર સુધીમાં 22% જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે તેની સરખામણીમાં ગુજરાતના બાકીના વિસ્તારોમાં સરેરાશ વરસાદ 6% જેટલો ઓછો વરસાદ થયો હોવાનો રિપોર્ટ સામે આવ્યા હતા. ત્યાર પછીના મોટા સમાચાર દોસ્તો સામે આવે છે. ગુજરાતની કોઈ પણ સ્કૂલની અંદર નહીં કરી શકે પ્રવાસનું આયોજન, જાણો સરકારનો નવો આદેશ. હરણીકાંડ બાદ ગુજરાત સરકાર આવી રહી છે એક્શન મોડમાં. કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે કે શાળા પ્રવાસન અંગે શિક્ષણ વિભાગ બહાર પાડશે તેવી ગાઈડલાઇન્સ. નવી ગાઈડલાઇન્સ બાદ હવે સ્કૂલોને મળશે પ્રવાસનની મંજૂરી. કોઈ પણ સ્કૂલો હાલ બાળકોને નહીં લઈ જઈ શકે પ્રવાસમાં. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જતા પહેલા શાળાઓએ જાણી લેવો પડશે સરકારનો આદેશ. વડોદરાના હરણી બોટકાંડમાં સ્કૂલના વિદ્યાર્થીઓનો ડૂબી જવાને કારણે જીવ ગયો હતો. આ ઘટના બાદ ગુજરાત સરકાર લઈ રહી છે કડક પગલાં. ગુજરાતમાં હરણી બોટ દુર્ઘટના બાદ શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક પ્રવાસને લઈને નવી ગાઈડલાઇન્સ તૈયાર કરવામાં આવી રહી છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર દોસ્તો જોઈએ. સૌથી મોટા સમાચાર, ખેડૂતોને 5 વર્ષ સુધી મફત વીજળી મળશે, રાજ્ય સરકારે આપી મોટી ભેટ. વાત કરીશું મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યના 44 લાખ ખેડૂતોને આગામી 5 વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોને વીજ બિલ પણ શૂન્ય થઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદે કહ્યું કે રાજ્ય સરકાર આ યોજનાઓને અસરકારક રીતે અમલ મૂકીને ખેડૂતોને અને ઘરેલું વીજળી ગ્રાહકોને મોટી નાણાકીય રાહત આપવા પ્રતિબદ્ધ છે. તો દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોઈ લીધા છે. તો આવો જ વિડીયો દરરોજ જોવા માટે ખાસ તમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે.